રીના, કેટલી વાર? ચા લાવ ને, લેટ થાય છે મને ઓફિસે જવા માટે.
હા ભાઈ, ખબર છે તમને બહુ મોડું થાય છે. હાલો તમારી ચા.
ક્યારનો યાર તને બૂમ પાડતો હતો. પછી ખબર છે તને કે ઓફિસે જવામાં લેટ થઈ જાય ને તો આખો દિવસ ખરાબ જાય છે.
હવે એમ બોલ બોલ કરશો ને તો વધારે લેટ થશે. ફટાફટ ચા પીઓ. અને સાંભળો ને, મારે છે ને તમને એક વાત કરવી છે.
પીવતો છું. હમ. હા તો કર ને, હવે વાત કરવા માટે પણ પૂછવું પડે તારે? બોલ, શું વાત છે?
અરે આ તમારો ભાઈ છે ને, રવિભાઈ કોલેજ જાય છે ને તમારી પાસેથી આમ અવારનવાર રૂપિયા લઈ જાય છે ને.
હા તો મને ખબર છે કે કોલેજ જાય છે, રવિ મારો ભાઈ છે અને એને જરૂર હોય એટલે મારી પાસે રૂપિયા માંગે છે. એનું શું તો?
પણ તમે મને બોલવા તો દો.
હા, ના ના, બોલી લે તું. હવે મારે કઈ બોલવું જ નથી, બોલ.
આ જે વાતની તમને ખબર છે ને કે અવારનવાર રૂપિયા તમારી પાસેથી વાપરવા લઈ જાય છે, એ સાચું નથી.
હા.
એ રૂપિયા તમારા પાસેથી વાપરવા માટે નથી લઈ જતા, પણ ભેગા કરે છે.
તો? હે, રવિ મારી પાસેથી જે રૂપિયા લઈ જાય છે ભેગા કરે છે, વાપરતો નથી? શું વાતો કરે છે ખોટે ખોટી.
હા.
હવે એને જરૂર હોય એટલા માટે તો મારી પાસે પૈસા માંગે છે. હવે જરૂર જ ના હોય તો પૈસા શું કામ માંગે? અને જરૂર હોય એટલે ભેગા જ કઈ રીતે કરી શકે?
અરે તમે સમજતા કેમ નથી? હું જે કહું છું ને એ સાચું જ કહું છું. અરે મારી ઉપર વિશ્વાસ તો રાખો.
કોણે કીધું તને? ના ના, કેને કોણે કીધું તને કે રવિ મારી પાસેથી જે રૂપિયા લઈ જાય છે ને એ વાપરવા માટે નહીં, જરૂર માટે નહીં, પણ ભેગા કરવા માટે લઈ જાય છે?
તમને લાગે છે કે મને કઈ સાચે સાચું કહી દે એવા છે? અરે મેં છે ને સાંભળ્યું હતું, આ મમ્મી અને રવિભાઈ એ બે વાતો કરતા હતા. એટલે મમ્મી એમને પૂછતા હતા કે કેટલા રૂપિયા ભેગા કર્યા, એટલે રવિભાઈએ એમ કહ્યું કે લાખ સુધી તો ભેગા થઈ ગયા છે, હજી કરું છું.
અરે પાગલ, આ તો સારી વાત કહેવાય ને, આમાં ખરાબ શું છે? મને તો મારા ભાઈ ઉપર ગર્વ થાય છે કે એ છે ને અત્યારના સમયમાં લોકોની જેમ છે ને ખોટા પૈસા વેડફતો નથી. એને રૂપિયાની કદર છે અને બિચારો રૂપિયા ભેગા કરે છે જેથી કરીને ભવિષ્યમાં એને કામ આવી શકે.
ઓ હેલો, આ તમે જે સમજો છો ને એવું કાંઈ જ નથી.
તમારો ભાઈ તમને બહુ ભોળો લાગતો હશે ને, એવું નથી જરાય. આ
તો કેવું છે કહીશ મને? ના ના, કેવું છે?
તમારા મમ્મી ને તમારા ભાઈ, આ બે માં દીકરા તમારી પાસેથી રૂપિયા તફડાવીને તમારી જાણ બહાર મૂકી રહ્યા છે, કહી દઉં છું તમને. અરે મેં મારે કાને સાંભળી છે બધી વાતો. અને તમે છે ને ફક્ત ને ફક્ત ઉલ્લુ બની રહ્યા છો, બીજું કઈ નહીં. અને હા, આ તમારી પાસેથી રૂપિયા માંગીને તો ભેગા કરે જ છે, પણ સાથે સાથે આ ઘરમાંથી રૂપિયા ચોરી કરીને પણ ભેગા કરે છે એ લોકો, તમારી જાણ બહાર.
શું વાત કરે છે તું? હા, મમ્મી અને રવિ આવું કરે છે અને એ પણ મારી પીઠ પાછળ?
હા
મને તો આ વાતની ખબર જ નથી.
હા, અને તમે છે ને બસ મૂરખ બની રહ્યા છો. એ બે જણા તમને મૂરખ બનાવે છે.
સરસ, મતલબ મારા મમ્મી અને ભાઈ આ ઘરમાં આવું કરી રહ્યા છે એમ ને? કઈ વાંધો નહીં, મારે મમ્મીને મળવું જ પડશે અને એની સાથે આ બધી જ વાત કરવી પડશે કે આ ઘરમાં ચાલી શું રહ્યું છે.
અરે પણ તમે વાત કરો એનો વાંધો નથી, પણ તમને શું લાગે છે કે તમે મમ્મીને પૂછશો અને એ તમને બધું સાચે સાચું કહી દેશે? જરાય નહીં, એ તમને કઈ સાચું કહેવાના નથી. એટલે તમે ભલે વાત કરો, પણ એમની બધી વાતો આમ આંખો ઉપર પટ્ટી બાંધીને માની નહીં લેતા. હમ.
આ શું કરો છો? મોબાઈલ મોબાઈલ, અહીંયા બાજુમાં બેઠી છું તો વાતો નથી કરતા.
હા તે બોલ, શું વાત કરવી છે?
અરે પેલી ઘંટી રિપેરિંગ વાળાને બોલાવ્યો તો હજી આવ્યો નથી.
અરે ફોન તો કરી દીધો છે, તો તને પણ ફોન નંબર આપ્યો છે, ન આવ્યો હોય તો પાછો ફોન કરીને બોલાવી લેવાય.
કરું છું ક્યારની ફોન, પણ ઉપાડતો નથી. એ તમારો જ ફોન ઉપાડશે.
મમ્મી, પપ્પા,
હા.
હા.
એક વાત કરવી છે તમને.
બોલ બેટા.
જે હોય ને એ સાચું કહેજો, ખોટું નહીં કહેતા.
અરે તું બોલીશ તો કઈ સમજ પડશે ને, બોલ.
હા મમ્મી, પપ્પા, હું જે રવિને પૈસા વાપરવા માટે આપું છું એ પૈસા રવિ બેંકમાં જમા કરે છે.
બેંકમાં જમા કરે છે? શું કહેવા માંગે છે તું આ?
હા બેટા, તું એવું કેમ કહે છે કે તું રવિને જે પૈસા વાપરવા આપે છે એ રવિ વાપરતો નથી અને બેંકમાં ભેગા કરે છે? આવું તને કોણે કહ્યું?
હા.
જુઓ, મને છે ને જેણે કહ્યું એ, પણ આ વાત સાચી છે એ 100%
અરે બેટા, આ કેવી વાત કરે છે તું? એના ભણવામાં જ પૈસા પૂરા પડી રહેતા હોય, ક્યાંથી ભેગા કરવાનું છે?
ખોટું બોલી રહ્યા છો મમ્મી તમે. તમે છે ને રવિનો પક્ષ લઈ રહ્યા છો. મને ખબર છે કે રવિ આવું જ કરી રહ્યો છે. આટલું જ નહીં, પણ મારી પીઠ પાછળ છે ને રવિ બીજા પૈસા પણ ચોરી રહ્યો છે આ ઘરમાંથી.
આ શું બોલે છે તું? અને હું શું કામ ખોટું બોલું? મને શું મળી જવાનું ખોટું બોલી? પણ એ છોકરા જોડે ભણવાના જ પૈસા માંડ માંડ પૂરા પડી રહે છે, તો એ ભેગા ક્યાંથી કરવાનો છે?
હા બેટા, તને એ વાતની ખબર ન હોય ને તો એ પણ કહી દઉં કે એને પૈસા ભણવામાં ઘટે છે ને તો હું પણ ક્યારેક મારી પાસેથી એને આપું છું.
હા,
મમ્મી, પપ્પા, મને લાગી રહ્યું છે કે તમે લોકો તો મને સાચું કહેવાના જ નથી. મારે જ હવે રવિને મળવું પડશે અને સાચી હકીકત જાણવી પડશે. જ્યાં સુધી હું નહીં જાણું ને ત્યાં સુધી ખબર નહીં પડે કે હકીકતમાં સાચું શું છે અને શું ખોટું છે.
પણ તને કોને કહ્યું છે આ બધું? શું બોલ્યા કરે છે?
કીધું ને મેં તમને કે મને જેણે કહ્યું હોય એણે. પણ આ વાત 100% સાચી છે એટલે સાચી છે.
એક મિનિટ, મને તો એવું લાગે છે કે આ જે વાત કરે છે ને એ આ રીના બાબાના કાન ભેગા લાગે છે, નકર આ છોકરો કોઈ દિવસ આવું ના બોલે.
બસ. હા પપ્પા, એવું કંઈ નથી. અને એવું હોય ને તો પણ તમારે કહેવાની કોઈ જરૂર નથી.
અરે, આને શું થઈ ગયું છે? કઈ વાત પર આટલું મોં ચડાવે છે? રીના,
જી મમ્મીજી, બોલો.
હું તને એક વાત પૂછું?
હમ.
આ રાહુલ જે રવિને પૈસા આપે છે ને, અને એ પૈસા રવિ ભેગા કરે છે, એવું તું જ રાહુલને કહે છે ને?
અરે ના ના મમ્મી, મેં એવું કઈ નથી કહ્યું અને મને તો આ વાતની ખબર પણ નથી. શું સાચે જ એવું છે?
જુઠ્ઠું બોલવાનું બંધ કરી દે અને તું જ આવું કહે છે. સીધી રીતે સાચે સાચું મને કહે, શું કામ તું આવું કરે છે?
અરે મમ્મી, તમે મારી ઉપર ખોટો આક્ષેપ મૂકી રહ્યા છો. મેં એવું કઈ નથી કહ્યું.
તો કોણે કહ્યું? કોણ કે એવું? તારા સિવાય કોઈ ઘરમાં આવી કોઈ વાત નથી કરતું. અને તું એવું પણ કહે છે કે રવિ ચોરી કરીને પૈસા ભેગા કરે છે. આવું શા માટે કહે છે? અને તું નથી કહેતી, કોણ કહે છે?
હા, મને શું ખબર, કયું હશે કોઈ કે જેને ખબર હશે.
રીના, હું તને બહુ સારી રીતના ઓળખું છું. તું કેવી છે ને કેવી નહીં ને એ મને બહુ સારી રીતના ખબર છે. તું એક નંબરની ચાપલી છે અને આ ઘરમાં ડખા કરાવવાનું બંધ કરી દે. બંને ભાઈઓ વચ્ચે જો લડાઈ કરાઈ છે ને તો મારાથી ખરાબ કોઈ નહીં હોય.
વાહ, ખરા માણસ છો હા તમે. અરે મારી ઉપર તમે ખોટી શંકા કરો છો મમ્મીજી.
શું કહે છે તું? હું તારા પર ખોટો શક કરું છું?
હમ.
ના ના, હું તારી પર સાચો જ શક કરું છું. હું તને બહુ સારી રીતના ઓળખું છું. મહેરબાની કરીને આ ઘરમાં કોઈ ઝઘડા ન કરાવતી. શાંતિથી ચૂપચાપ પડી રહેજે, સમજી ગઈ તું?
મમ્મીજી.
હજુ તો તમે જુઓ મમ્મીજી, આ તમારા લાડકા દીકરાની હું શું હાલત કરું છું એ. સાલો બહુ ખર્ચા કરે છે ને. આ કમાવાનું કામ મારા વરનું અને ખર્ચા કરવાનું કામ આનું. હવે તમે જુઓ, એને આ ઘરમાંથી જ કઢાવી મૂકીશ.
રવિ,
હા હા ભાઈ.
શું કરે છે?
કઈ નહીં, આ થોડું વાંચતો હતો, બોલ ને.
હા, મારે કામ છે તારું, ઘડીક આ સાઈડમાં મૂકી દે.
હા ભાઈ, બોલ ને.
હું જે પૂછું ને તને એનો મને સીધો અને સાચો જવાબ જોઈએ.
હા.
જો રવિ, તારે તારી સ્ટડી માટે જ્યારે પણ રૂપિયાની જરૂર પડી હોય ને ત્યારે મેં તને રૂપિયા આપ્યા છે. કોઈ પણ દિવસ તારા ભણતર બાબતે મેં તને ના નથી પાડી કે તે શું કામ મારી પાસે રૂપિયા માંગ્યા છે. તો હું તને એ પૂછવા માંગુ છું કે હું જ્યારે પણ તારી સ્ટડી માટે તને રૂપિયા આપું છું, શું એ રૂપિયા તું તારી સ્ટડીમાં જ વાપરે છે કે પછી ભેગા કરી રહ્યો છે?
અરે ભાઈ, તું આવી કેવી વાત કરે છે? તું પોતે જ કહે છે કે હું સ્ટડી માટે રૂપિયા આપું છું, તો હું મારા ભણવા માટે જ વાપરું ને. અને હું પૈસા શું કામ ભેગા કરું? મારે એવી કઈ જરૂર છે કે હું પૈસા ભેગા કરું? હું બધા પૈસા ભણવામાં જ વાપરું છું, સાચું બોલું છું.
હોઈ પણ શકે કદાચ તારી કોઈ બીજી જરૂરિયાત પૂરી કરવા માટે તું સ્ટડીના બાબતે, તું સ્ટડીના બહાને મારી પાસેથી રૂપિયા લઈ જતો હોય અને પૈસા ભેગા પણ કરી રહ્યો હોય. એક કામ કરીએ આપણે, તારો ફોન આપ, એમાં મને તારું બેંક એકાઉન્ટ ખોલી આપ, હું જોઈ લઉં કેટલા રૂપિયા પડ્યા છે કેટલા નહીં, એટલે મને યકીન થઈ જશે કે શું સાચું છે ને શું ખોટું છે.
એટલે ભાઈ, તને મારી વાત ઉપર ભરોસો નથી એવો જ ને? એનો મતલબ તો આ જ થયો ને. એક વાત કહું ભાઈ, હા, ભાભીને આવ્યા પછી છે ને તારા સ્વભાવમાં ઘણું અંતર આવી ગયું છે. તને અમારા કોઈની વાત પર વિશ્વાસ નથી. તને તો એવું પણ લાગે છે ને કે હું પોતાના જ ઘરમાં ચોરી કરું છું, હે ને? ભાભી કહે તે બધું સાચું, અમે કહીએ તો ખોટું. કાલ સવારે ઉઠીને ભાભી તને એમ કહેશે કે કઈ પણ મમ્મી પપ્પા વિશે કઈ પણ કહેશે તો તું એમની સાથે પણ આવું જ વર્તન કરીશ ને?
જો રવિ, વધારે પડતું બોલી રહ્યો છે. હું તારાથી મોટો છું અને મોટા સાથે કેવું વર્તન કરવું જોઈએ ને એની ભાન હોવી જોઈએ તને. અને એટલું બધું સણકાય છે શું કામ? જો તું પૈસા ભેગા નથી જ કરતો અને તારી પાસે રૂપિયા નથી જ, તો બતાવી દે બેંક એકાઉન્ટ, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
મોટા હોવાથી સાચા હોવાનું પ્રમાણપત્ર નથી મળી જતું.
બેંક એકાઉન્ટ તો હું તને બતાવી દઈશ, પણ એક વાત મારી સાંભળી લે ભાઈ, કે તું છે ને ભાભીનો બારોટ થઈ ગયો છે, ચોરનો ગુલામ થઈ ગયો છે તું.
રવિ, મન પડે એમ બોલે છે, જરા પણ મર્યાદા નથી રાખવી. પિન નાખ.
2242, 2242, જોઈ લે, હશે ને લાખો રૂપિયા એમાં. ઝીરો બેલેન્સ છે ભાઈ. ભાઈ, તું મને જે રૂપિયા ભણવા માટે આપે છે ને, એમાંથી મારો ભણવાનો ખર્ચ માંડ માંડ નીકળે છે. વાપરવા માટે પણ ક્યારેક ક્યારેક નથી બચતા. મારે 200-500 રૂપિયા જોઈએ ને તો પપ્પા પાસેથી લેવા પડે છે, અને તું કહે છે કે હું રૂપિયા ભેગા કરું છું.
સોરી રવિ. જો ભાઈ, મને એવું હતું કે તું મારી પાસેથી જે ભણવા બાબતે રૂપિયા લઈ જાય છે ને, હકીકતમાં ભણવામાં નહીં પણ તારે કંઈક બીજે રોકાણ કરવું છે ને એટલા માટે ભેગા કરી રહ્યો છે. હા, તારા ભાભીએ પણ મને આવું જ કહ્યું હતું અને મને થયું કે હકીકતમાં આવું જ હશે. આઈ એમ રિયલી સોરી યાર. જો થપ્પડ મારી એ માટે પણ માફી માંગુ છું.
ભાઈ, તું જા પ્લીઝ, જા. થઈ ગયું છે ભાઈને. એ આજકાલ મારા પર શંકા કરે છે, શું કામ?
બોલો ને પપ્પા, શું કામ હતું, કેમ બોલાવ્યું?
બેટા, તે પછી આ રવિ સાથે વાત કરી કે નહીં? શું કહ્યું એણે?
હા પપ્પા, મેં રવિ સાથે મળીને એની સાથે બધી વાત કરી કે હું તને જે ભણવા માટે પૈસા આપું છું એ પૈસાનું તું શું કરે છે? ભણવા પાછળ જ વાપરે છે કે પછી ભેગા કરી રહ્યો છે?
હા તો શું કહ્યું એણે?
એણે તો મને કહ્યું હતું કે ભાઈ, તમે જે પણ કંઈ મને પૈસા આપો છો ને એ બધા જ મારા ભણવા પાછળ જ ખર્ચાઈ જાય છે, મારી વાપરવા માટે પણ કંઈ વધતા નથી. ઘણી વાર તો પૈસા વાપરવા માટે મારે પપ્પા પાસેથી માંગવા પડે છે.
હા તો ખરી વાત છે બેટા, એને જ્યારે ઘટતા હોય ને ત્યારે હા તો ખરી વાત છે બેટા, એને જ્યારે ઘટ પડતી હોય ને ત્યારે મારી પાસે માગે છે, હું એને 500 1000 રૂપિયા પણ આપું છું ક્યારેક ક્યારેક.
હા પપ્પા, પણ છતાં મને એની વાત ઉપર વિશ્વાસ ન આવ્યો ને એટલે મેં એનું બેંક એકાઉન્ટ ચેક કર્યું.
હા તો બેંક એકાઉન્ટ શું કહે છે?
શૂન્ય, કંઈ જ નથી એના બેંકમાં.
હા તો બેટા, તે કીધું કે એનું બેંક એકાઉન્ટ જોયું, એમાં શૂન્ય છે, એટલે હવે તો ખાતરી થઈ ગઈ ને કે રવિ પૈસા ભેગા કરતો નથી.
હા પપ્પા, રવિની વાત ઉપરથી અને એના બેંક એકાઉન્ટ ઉપરથી બધું જ ખબર પડી ગયું કે રવિ કોઈ પણ પૈસા બચાવી નથી રહ્યો. જે પણ પૈસા એ લઈ જાય છે ને એ બધા જ એના ભણતર પાછળ વપરાઈ જાય છે. પણ પપ્પા, મને એક વાત સમજ નથી આવતી કે હકીકતમાં હું કઈ હતું જ નહીં તો પછી રીનાએ કેમ મને આવું કીધું? એણે શું કામ એવું કહ્યું કે રવિ પૈસા બચાવી રહ્યો છે અને મને છેતરી રહ્યો છે?
બેટા, આ વાત મને સમજાઈ રહી છે. આ તારી વહુ રીના છે ને, એની આંખમાં ઝેર ભરેલું છે, ઝેર. આ તમારા બે ભાઈને સારું બને છે ને એનાથી જોયું નથી જતું, એને બળતરા થાય છે, કારણ કે તું કમાય છે અને એમાંથી એને રૂપિયા વાપરવા આપે છે, એટલે ઈર્ષાળુ બાઈ છે એક નંબરની એ. એટલે મને તો ખબર જ હતી કે આ બધી ચડામણી એને તારા કાન ભરતી હતી ને, કે જેથી કરીને તમારા બંને ભાઈ વચ્ચે ફૂટ પડે અને બે ભાઈ વચ્ચે અબોલા થઈ જાય. આ ઈચ્છતી હતી તારી વહુ.
જો પપ્પા, રીનાના મનમાં આવી ખોટ જ હોય ને, એ મારો અને રવિનો સંબંધ ના જોઈ શકતી હોય અને એને અમારા સંબંધથી બળતરા જ થતી હોય ને, તો આ તો ના જ ચલાવી લે. આની માટે કંઈક તો કરવું જ પડશે. રીના, ઓ રીના, બહાર આવજો ને.
શું થયું? કઈ કામ હતું?
કામ હોય તો જ બોલાવી હોય ને.
હા તો બોલો ને હવે.
હા, હું શું કહું છું તને, તે મને જે વાત કરી હતી ને એ વાત બિલકુલ સાચી હતી. પૂછ કઈ વાત?
કઈ વાત?
અરે તે જ નહોતું કહ્યું કે તમે જે રવિભાઈના ભણતર પાછળ ખર્ચો કરો છો, એને પૈસા આપો છો ને, એ એમાંથી કટકી કરી અને બચાવી રહ્યા છે, સેવિંગ કરી રહ્યા છે.
હા, તો
તો સાચી વાત છે. મેં રવિને ચેક કર્યું, મતલબ એનું બેંક એકાઉન્ટ ચેક કર્યું ને, ત્યારે મને ખબર પડી કે એના બેંક એકાઉન્ટમાં તો 2 લાખ રૂપિયા છે.
શું વાત કરો છો? એટલે એ વાત સાચી હતી? મેં તો એમ જ એટલે હું એમ કહું છું કે મને તો ખબર જ હતી, પણ મને ખાલી 1 લાખ રૂપિયાની ખબર હતી ને.
હા
2 લાખ રૂપિયા મેં તમને આવા નહોતા ધાર્યા.
હા હા, વાત તો સાંભળ પૂરી મારી. હે, 2 લાખમાંથી બે કાઢી નાખ, કેટલા વધે?
કાંઈ નહીં.
હા, કઈ નહીં મતલબ કે એના એકાઉન્ટમાં શૂન્ય, પાંચકું પણ નથી. રીના, એક વાત કહીશ મને તું? તને રવિથી એટલો તો શું પ્રોબ્લેમ હતો કે તે તેના વિરોધ મને ચડાવ્યો, મારા કાન ભર્યા અને મારા મનમાં એવું ઉદ્ભવ્યું કે હકીકતમાં આ રવિને જે હું પૈસા આપું છું ને, એ પૈસા એ યોગ્ય જગ્યાએ વાપરતો નથી, પણ એ બચાવીને પોતાની માટે રાખે છે. બોલ, તને કહું છું.
હા, અરે તમે કેવી વાત કરો છો? તમને મારી ઉપર વિશ્વાસ નથી? અકાઉન્ટમાં ઝીરો બેલેન્સ છે ને, તો એનો મતલબ એ બી હોઈ શકે ને કે પૈસા બીજે ક્યાંક મૂકતા હશે.
બસ, હા, બહુ થયું. હવે તારી વાતોમાં હું નથી આવવાનું. મને ખબર છે, મને ખબર છે કે તું ખોટું બોલી રહી છે, તદ્દન ખોટી છે તું. પણ મારે તો એ જાણવું છે કે આવું કરવાનું કારણ શું છે? મારા બંને ભાઈઓના રામ લખન જેવા સંબંધને શું કામ તું તોડવા માંગતી હતી? શું કામ અમને અલગ કરવા માંગતી હતી? કારણ કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કારણ વગર આવું પાપ ભર્યું વર્તન તો ના જ કરે. બોલીશ?
હા, તમે જે કહો છો એ સાચું જ છે. મેં તમને બધું ખોટું જ કહ્યું હતું. પણ મારી વાત એકવાર સાંભળો. હું
વાત સાંભળ તારી, હમ? તારી વાત સાંભળ. શું કામ સાંભળું? ના ના, કેને શું કામ સાંભળું? શું મળ્યું તને કે શું મળવાનું હતું તને? જે વ્યક્તિએ અત્યાર સુધી કોઈ દિવસ ઊંચા અવાજે તારી સાથે વાત નથી કરી, આ ઘરમાં શાંતિથી રહ્યો છે, એ વ્યક્તિ વિરુદ્ધ આવું કરી? બોલ, તને શું મળવાનું હતું આવું કરીને? શું મળવાનું હતું તને?
જો રાહુલ, મેં જે કંઈ પણ કર્યું એ તમારું ભલું વિચારીને જ કર્યું હતું. એટલે હવે તમે આ ઘરમાં એક સારા પગારની નોકરી કરો છો અને આ ઘર તમારા પગાર ઉપર જ ચાલે છે. રવિભાઈનો કોલેજનો ખર્ચો પણ તમે જ ઉપાડો છો. એટલે મને એવું હતું કે તમારા બધા જ રૂપિયા આ ઘર પાછળ જ વેડફાઈ જશે તો આપણા ફ્યુચરનું શું થશે? એટલે હું રવિભાઈને આ ઘરમાંથી બહાર કાઢી મૂકવાની કોશિશ કરતી હતી.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. હા, હું એકલો જ કમાતો હતો એમ? અરે પપ્પાની રિટાયર થવાની ઉંમર છે, છતાં પણ એ નોકરી કરે છે, એ દેખાતું નતું તને? અને કદાચ ચાલ માની લે કે હું એકલો જ કમાતો હોય અને મારા ઘરના બધા જ સદસ્યો બેઠા બેઠા ખાતા કેમ નથી? મને કોઈ વાંધો નથી તો તને કેમનો વાંધો છે? આજ સુધીમાં કોઈ દિવસ તારી કોઈ ઈચ્છા પૂરી ના કરી હોય, તારી જરૂરિયાત ના પૂરી કરી હોય ને, ત્યારે તું મને કઈ કહી શકે, સમજી? એટલે મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ ને, એ તારે મને કહેવાની કે શિખામણ આપવાની કોઈ જરૂર નથી.
વાહ રીના વાહ, મેં તને આવી નહોતી ધારી. અને તને ખબર ન હોય ને તો એક વાત સાંભળી લે, આ તારો પતિદેવ, આ મારો મોટો દીકરો છે, એ અત્યારે ભણી ગણી અને સારી નોકરી કરે છે ને, એ શાના કારણે? મેં પણ એના પાછળ ખર્ચો કર્યો છે ને. એક બાપ તરીકે મેં એના પાછળ ખર્ચો કરી ભણાવી ગણાવીને એને કાબેલ બનાવ્યો, લાયક બનાવ્યો, ત્યારે નોકરી કરે છે ને સારો પગાર ઘરમાં લાવે છે. હવે તું જ વિચાર કર, આ તારો ઘરવાળો એ મોટો ભાઈ છે, હવે એની પણ ફરજ બને છે કે નાના ભાઈને ભણાવો, ગણાવો, નોકરીએ લગાડવો, એને લાયક બનાવવો. એ વાત તું કેમ ભૂલે છે?
અને ભાભી, માનું છું કે મારી ઉંમરના ઘણા છોકરાઓ જોબ પર લાગી ગયા હશે, પણ મને આગળ ભણવાનો શોખ હતો અને ભાઈને પ્રોબ્લેમ નહોતો. અને હું સારું ભણીશ, સારી પોસ્ટ પર જોબ મળશે તો એનાથી આપણા જ ઘરને પરિવારને ફાયદો થશે ને. હું પૈસા કમાઈશ તો એકલો તો નથી રાખવાનો ને. અને સમય જતા છે ને, ગમે ત્યારે જિંદગીમાં જરૂર પડે ને ત્યારે ભાઈ ભાઈ જ એકબીજાને કામ આવતા હોય છે. હું વેલ સેટ હઈશ ને તો છેલ્લે તો ભાઈને જ કામ આવીશ.
બસ હવે બસ કરો બધા. અરે એક ભૂલ તો ભગવાન પણ માફ કરી દે છે, પણ હા, જો હવે બીજી વાર આવી કોઈ પણ ભૂલ તે ઘરમાં કરી છે ને, તો ખરેખર કહું છું, અમે તને ક્યારેય માફ નહીં કરીએ.
છોડો હવે એ બધી વાત, જે થવાનું હતું એ થઈ ગયું, વાત પતી ગઈ. આવી બધી વાતો તો ઘરમાં ચાલ્યા કરતી હોય. મને ભાભીની વાતનું કોઈ દુઃખ નથી લાગ્યું, હું એ બધી વાત ભૂલી જવા માંગુ છું. ઠીક છે ભાઈ, તું પણ ભાભીને માફ કરી દે, ચાલ્યા કરે.
હા બેટા, એને માફ કરી દે.
સારું, તમે લોકો કહો છો ને એટલા માટે એક મોકો આપું છું. હા, તારી પહેલી અને છેલ્લી. હા, ભૂલ થઈને એવી પાછી ભૂલ થઈને તો ના તો માફી મળશે, ના મારા ઘરમાં તને સ્થાન મળશે. એટલે આ વાત યાદ રાખજે અને આવી ભૂલ બીજી વાર ન થવી જોઈએ.
નહીં થશે આવી ભૂલ, બીજી વાર નહીં થશે, ખાતરી આપું છું.
સારું, અંદર જા અને બધા માટે ચા બનાવી નાખ, જા.
મિત્રો, અમે આ કહાનીથી એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે ઘરમાં ગમે એવી પરિસ્થિતિ આવી હોય પણ જો ભાઈઓ ભાઈઓમાં સંપ હોય ને, પરિવારમાં સંપ હોય ને, તો ગમે તે મુસીબતમાંથી વ્યક્તિ બહાર નીકળી શકે છે.